રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી કુમાર જા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સાહેબ તેમજ ક્રાઇમ ડીસીપી સાહેબ શ્રી શ્રી ગોયલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર ગોંડેલા સાહેબ તેમજ ડામોર સાહેબના હોય તેમની ટીમ દ્વારા આજ આજરોજ વીસમી નવેમ્બરના રોજ આજી ડેમ વિસ્તારમાંથી છારા ગેંગના બે ઈસમોને પકડી પાડેલ અને તેઓની પૂછપરછ દરમિયાન તેઓએ રાજકોટ શહેરમાં ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે બંને આરોપીઓ વિરુદ્ધમાં જેમાં મુખ્ય જે આરોપી છે મની સુરફે મનોજ કનૈયાલાલ સેવાણી તેના વિરુદ્ધમાં ગુજરાત બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે ગુજરાતમાં રાજકોટ બરોડા અમદાવાદ ગાંધીનગર હિંમતનગર સાબરકાંઠા વલસાડ વિગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને ચાલીસેક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસએસ તેમજ એસેસમાં રાખેલા રોકડા રૂપિયા છ લાખ તેમજ આ ગુના પડતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે ટી જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા નવ એમ કરીને લગભગ છ લાખ અઠ્ઠાવન હજાર સાતસોનો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેઓની બાતમી અત્યારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ડીકી ચેક કરવામાં આવી એસએસની તો એમાંથી ડીકી તોડવાના ટી આકાનું સાધન તેમજ ટોપી જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા તે રીતેના સાધનો અને મળી આવતા જેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતાં પોતે આ રીતે ગુના આચરેલાનું પોલીસને જણાવ્યું અને જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આગળિયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈને જ્યારે પણ એઓને સમય મળે લાભ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલઝડપ અથવા તો ડીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરેલ છે ટ્રાફિક દ્રષ્ટિએ મળી આવેલ છે અને એના એન્જિન નંબર ચેસીસ નંબર આધારે પણ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે